Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે કાચા શક્કરિયાનો ઉપયોગ કરીને સરસ મજાની ટેસ્ટી અને ઘરમાં બધાને ભાવે એવી ફરાળી વાનગી બનાવીશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. શક્કરિયાની આ વાનગી બનાવવા માટે તમારે કાચા શક્કરિયાનો ઉપયોગ કરવાનો છે અને શક્કરિયાને આપણે પહેલાં પાણીથી સરસ રીતે ધોઈને પછી કપડાથી લૂછી લેવાના. તો અહીંયા મેં બસો ગ્રામ શક્કરિયા લીધા છે. તો સૌથી પહેલાં તો આ શક્કરિયાને છોલી લેવાના. હવે આ શક્કરિયાને આપણે મોટા કાણાવાળી છીણીથી છીણી લેવાના છે. શક્કરિયાને છોલીને તરત જ આપણે પાણીમાં એડ કરી દેવાના, જેથી એ કાળા ના પડે. આ રીતે જેટલા પણ શક્કરિયા લીધા હોય એને છોલીને છીણીને પાણીમાં એડ કરી દેવાના અને પછી આ શક્કરિયાને બે વાર સરસ રીતે ધોઈ લેવાના છે. હવે એક જાડા તળિયાવાળી કઢાઈ કે ફ્રાય પેન લેવાની અને એમાં બે ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થઈ જાય એટલે સૌથી પહેલા આમાં ત્રણ ચમચી સિંગદાણા ઉમેરવાના. સિંગદાણાને પહેલા તેલમાં થોડા સાંતળી લેવાના છે. તો આ રીતે સિંગદાણા એક મિનિટ સંતળાઈ જાય એ પછી આમાં એક ચમચી તલ ઉમેરવાના અને સાથે જ સમારેલા લીલા મરચાં અને થોડો લીમડો ઉમેરવાનો. હવે શક્કરિયાને આપણે પાણીમાંથી નિતારીને આમાં એડ કરવાના છે. પછી આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને હવે આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અત્યારે મેં વઘારમાં તલ, લીમડો અને લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. તમારે વઘારમાં જીરું ઉમેરવું હોય તો પણ ઉમેરી શકાય. ફ્રેન્ડ્સ, આની સાથે જ મેં ચેનલ ઉપર બીજી પણ ઘણી બધી ફરાળી રેસીપી બતાવેલી છે, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો ત્યાંથી તમને બીજી અલગ અલગ ફરાળી રેસીપી જોવા મળી જશે. અને તમને જો મારી આજની રેસીપી પસંદ આવે તો રેસીપીને લાઇક કરી આવી જ નવી નવી રેસીપી જોવા માટે યુટ્યુબ ચેનલને સાથે જ ફેસબુક પેજને અને ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરવાનું ના ભૂલતા. આ રીતે બધું લેવલમાં કરી લઈએ, પછી એને ઢાંકીને ધીમા ગેસ ઉપર કૂક કરવાનું છે અને વચ્ચે વચ્ચે આને હલાવતા રહેવાનું. લગભગ ત્રણ મિનિટ પછી હવે આને ચેક કરી લેવાનું. તો શક્કરિયાને આપણે છીણીને યુઝ કર્યા છે એટલે આને કૂક થવામાં ખૂબ જ ઓછો સમય લાગતો હોય છે. તો શક્કરિયાનું જે છીણ છે એ સરળતાથી આ રીતે તૂટી જવું જોઈએ. હવે આ સમયે આપણે આમાં બે ચમચી ટોપરાનું છીણ ઉમેરવાનું. ટોપરાના છીણથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, તો તમારી પાસે જો હોય તો જરૂર એડ કરજો અને જો ટોપરાનું છીણ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. પછી એક નાની ચમચી જેટલી ખાંડ ઉમેરવાની. શક્કરિયા આમ તો ગળ્યા જ હોય, પણ આપણે જે વાનગી બનાવીએ છીએ એનો ખાટો મીઠો સરસ ટેસ્ટ લાગે એટલા માટે થોડી ખાંડ એડ કરી દેવાની. સાથે જ સમારેલી કોથમીર ઉમેરવાની છે અને હવે આને ફરીથી સરસ રીતે મિક્સ કરી દેવાનું. તો ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટથી આ સરસ મજાની ટેસ્ટી ફરાળી વાનગી બનીને તૈયાર થાય છે અને ઘરમાં દરેકને ખૂબ જ પસંદ આવશે. તો તમે આ રીતે એકવાર આ વાનગી બનાવીને જરૂર ટ્રાય કરજો.
અને તમે આ રીતે પણ ખાઈ શકો છો અને તમારે આને શાકની જેમ પૂરી કે પરોઠાની સાથે સર્વ કરવું હોય તો પણ કરી શકાય. ખાંડ ઉમેર્યા પછી આપણે આને ખુલ્લું જ એક મિનિટ માટે કૂક થવા દેવાનું. એક મિનિટ પછી ગેસ બંધ કરીને છેલ્લે આમાં થોડો લીંબુનો રસ ઉમેરી દેવાનો. તો હવે આ સરસ મજાની શક્કરિયાની સૂકી ભાજી કે શક્કરિયાની ખીચડી બનીને તૈયાર છે. તો તમે પણ આ રીતે આ વાનગી બનાવીને જરૂર ટ્રાય કરજો. I hope તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે.